આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું. હળદરના કાચા માર્ગથી રાજુ કરપડાની આવ્યા અને ત્યાં લાઈવ મિટિંગ શરૂ થઈ ગઈ. એના હિસાબે પબ્લિક ભેગી થઈ ગઈ. હળદર ગામના લોકોને ખ્યાલ પણ નથી. રાજુભાઈ કરપડા દ્વારા ઉશ્કેરણજનક ભાષણ થતું હતું, એના હિસાબે આ બનાવ બનેલો છે. રાજુભાઈ કરપડાના માણસો અથવા એની સાથે જે લોકો આવ્યા હોય એના દ્વારા પોલીસ તંત્ર ઉપર પહેલાં પથ્થરમારો થયો અને પોલીસ લોકોએ આવીને શાંત પાડવાની કોશિશ કરી છે.
બોટાદના હડદડ ખાતે ખેડૂત મહાપંચાયતની અંદર થયેલી બબાલ બાદ બોટાદના હળદરના જ એક આગેવાને પોતાની આખી એ ઘટના જે બોટાદના હડદડ ખાતે બની હતી એ હડદડ ગામના આગેવાને જ આપવીતી જણાવ્યું છે. હડદડ ગામના આગેવાને આપવીતી જણાવતાની સાથે જ આમ આદમી પાર્ટીની સામે મોટા આરોપ લગાવ્યા. બોટાદ મહાપંચાયતમાં થયેલી બબાલ મામલે સૌથી મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. હડદડ ગામના આગેવાનનો હળદરની અંદર બનેલી ઘટના અંગે સૌથી મોટો અને મહત્વપૂર્ણ ખુલાસો સામે આવ્યો છે. હડદડ ગામમાં બનેલી ઘટના એ આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હોવાનું ગ્રામજનનું નિવેદન સામે આવ્યું છે. બોટાદ એપીએમસીની જગ્યાએ અમારા ગામમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામની વચ્ચે તેમણે કહ્યું કે રાજુ કરપડા અને અન્ય આગેવાનોએ ગામના કાચા માર્ગે હડદડ ગામની અંદર પ્રવેશ કર્યો હતો. સોશિયલ મીડિયામાં સભા લાઈવ થઈ અને ખેડૂતોએ ભેગા થયા. ન માત્ર હડદડ પરંતુ આસપાસના ગામના ખેડૂતો પણ ત્યાં હતા. હડદડ ગામના લોકોને આ સભા અંગે કોઈ ખ્યાલ જ નહોતો કે અમારા ગામમાં આ પ્રકારની સભા થવાની છે. રાજુ કરપડા દ્વારા ઉશ્કેરીજનક ભાષણ એ સભાની અંદર થતું હોવાનું નિવેદન એ ગ્રામજનનું સામે આવ્યું છે. તેમના ઉશ્કેરીજનક નિવેદનના કારણે જ બોટાદના હડદડ ગામે ખેડૂતો અને પોલીસની વચ્ચે આખી આ ઘર્ષણ સર્જાયું. રાજુ કરપડાના માણસો અને સાથે આવેલા લોકોએ પથ્થરમારો કર્યા હોવાનું ગ્રામજનોનું નિવેદન છે. જો કે તેમને નિવેદન આપતા એ પણ કહ્યું છે કે હડદડ ગામના નિર્દોષ લોકોને સજા ન મળવી જોઈએ. હડદડ ગામમાં આ ઘટના બન્યા બાદ આખું ગામ એ હેરાન પરેશાન થઈ રહ્યું છે. જો ખેડૂતોનો મુદ્દો હોય તો ખેડૂતોની સાથે બેઠક કરી અને નિરાકરણ લાવવું જોઈએ. ખેડૂતોની સાથે બેઠક કર્યા બાદ એપીએમસીના આગેવાનો અને ચેરમેનો સાથે બેઠક કરીને આખી આ ઘટના મામલે નિરાકરણ લાવવું જોઈએ. આ એક ઘટનાની અંદર હડદડ ગામના કેટલાક લોકોની પણ ધરપકડ કરવામાં આવી હતી કે જેમને લઈને ગામના આગેવાનો એ સતત પોલીસના સંપર્કમાં હતા. જિલ્લા પોલીસ વડાની સાથે સતત મિટિંગો કરી, બેઠકો કરી અને તમામ જે ગામના લોકો છે કે જેમનો નિર્દોષ રીતે ભોગ લેવાયો છે તે તમામને છોડવા માટેના ગામના સરપંચ સહિતના કેટલાક આગેવાનોએ જિલ્લા પોલીસ વડાની સાથે મુલાકાત પણ કરી હતી. જો કે તેમનું એવું પણ કહેવું છે કે હડદડ ગામની અથવા તો ગામના સરપંચ અથવા કે પોલીસની કોઈ પણ વ્યક્તિની આખી આ ઘટનામાં સભા મામલે કોઈ જ પરવાનગી લેવામાં ન આવી હોવાની વાત એ તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે સાથે એવું પણ કહ્યું કે જે બોટાદના હડદડ ગામે આ સભાનું આયોજન કરાયું હતું એ સભાની અંદર રાજુ કરપડાએ વારંવાર ઉશ્કેરીજનક નિવેદન આપતા હતા અને ઉશ્કેરીજનક નિવેદન આપતા હોવાના કારણે જ બોટાદના હડદડ ગામ ખાતે આ પથ્થરમારાની ઘટના સર્જાઈ છે. મહત્વની વાત એ પણ તેમના દ્વારા કરવામાં આવી છે કે રાજુ કરપડા અને તેમની સાથે આવેલા તેમના કેટલાક મિત્રો, તેમના આગેવાનો, આમ આદમી પાર્ટીના નેતાઓ એ હડદડ ગામની અંદર કાચા માર્ગે થઈને તેઓ ગામની અંદર પ્રવેશ કર્યો છે. હડદડ ગામ ખાતે આમ આદમી પાર્ટીના નેતાઓએ કાચા રસ્તે થઈને ગામની અંદર પ્રવેશ કર્યો અને ત્યાં સભાનું આયોજન કર્યું, આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. જો કે હવે આવનારા સમયની અંદર આ એ નિવેદન બાદ હડદડ ગામના આગેવાનની આ પ્રતિક્રિયા જે રાજુ કરપડાના ઉશ્કેરીજનક નિવેદનો બાબતે અને તેમણે જે આરોપ લગાવ્યા છે તેને લઈને આવનારા સમયમાં મહત્વપૂર્ણ ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ છે. જો કે હાલ તો આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા એ પોલીસ પકડથી દૂર છે. જો કે અન્ય કેટલાક આરોપીઓની જે અટકાયત કરવામાં આવી છે જેમને લઈને પણ આજે એ પોલીસે તમામની એક બાદ એક પૂછપરછ કરી રહી છે. જેટલા પણ નિર્દોષ લોકો હશે તેમને છોડવા માટેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવે તેવી માંગ એ હડદડ ગામના એ આગેવાનો અને સરપંચ દ્વારા કરવામાં આવી છે. શું કહ્યું હડદડ ગામના લોકોએ રાજુ કરપડાની આ સભાને લઈને, સાંભળો એ.
ખરેખર એક આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું, જે હકીકત આપણે માર્કેટિંગ યાર્ડમાં જે સભા થવાની હતી અને હળદરના કાચા માર્ગથી રાજુ કરપડાની આવ્યા અને ત્યાં લાઈવ મિટિંગ શરૂ થઈ ગઈ, એના હિસાબે પબ્લિક ભેગી થઈ ગઈ અને આ બનાવ બન્યો છે.
આજે ત્યાં ખેડૂત મહાપંચાયત યોજી હતી, એક સરપંચ તરીકે હતો તો ગ્રામ પંચાયતમાં કોઈ મંજૂરી કે કઈ લીધેલું ખરું?
હમ અરે બિલકુલ નહીં લીધેલી, અમને ખ્યાલ પણ નથી, હળદર ગામના લોકોને ખ્યાલ પણ નથી. આ તો જે હળદરના લોકો જે સભા શરૂ થઈ ગઈ તો સ્વાભાવિક છે કે આજુબાજુના ઘરવાળા જોવા ગયેલા છે અને એવી રીતે જે પોલીસે અટકાયત કરી છે તો હું પોલીસને એ વિનંતી કરું છું કે નિર્દોષ વ્યક્તિને છોડી મૂકે.
શું હોય, તમે તમારી હાજરી હતી ત્યાં બનાવ બન્યો ત્યાં?
નહીં, બિલકુલ નહીં.
આમ તમે સાંભળવામાં આવ્યું છે, શું ઘટના શું બની હતી?
સાંભળવામાં આવ્યું તો રાજુભાઈ કરપડા દ્વારા ઉશ્કેરણજનક ભાષણ થતું હતું, એના હિસાબે આ બનાવ બનેલો છે.
હા સર, ને કાંઈક પોલીસ ઉપર પથ્થર મારો થયો છે, ઈજાઓ થઈ છે, પોલીસે પણ ગામ લોકોને માર્યા છે, શું કહેશો તમે?
હા હા, પોલીસ લોકોએ માર્યા છે, પણ જે ઉશ્કેરણજનક ભાષણ ચાલતું હતું એના હિસાબે રાજુભાઈ કરપડાના માણસો અથવા એની સાથે જે લોકો આવ્યા હોય એના દ્વારા પોલીસ તંત્ર ઉપર પહેલાં પથ્થરમારો થયો અને પોલીસ લોકોએ આવીને શાંત પાડવાની કોશિશ કરી છે.
તમારા જ ગામના કેટલા લોકોની એવી વાત છે કે ભાઈ, અમારા ગામના નિર્દોષ લોકોને પોલીસ પકડી ગઈ છે, એમાં શું કહેશો? પોલીસને તમે શું વિનંતી?
હા, ચોક્કસ નિર્દોષ લોકોને પકડી ગયા છે, પણ એ પોલીસ તપાસ કરવા લઈ ગયેલા છે. તો હું એવી આશા રાખું છું કે ગુનેગાર હોય રહી ન જાય અને નિર્દોષ છૂટી જાય એવી પોલીસ તંત્રને માંગ કરું છું.
એટલે ટૂંકમાં આખું જે આયોજન હતું એક રાજકીય આયોજન હતું અને આ આ લોકોનું આપનું ષડયંત્ર હતું.
હા, હોઈ શકે છે કે રાજકીય આયોજન આયોજન હોઈ શકે આવડે એમનું, કારણ કે જો ખેડૂતનો હકીકત મુદ્દો હોય તો આપણે એમને સામસામા બેઠીને બેસીને ચર્ચા કરી લેવી જોઈએ. આવી રીતે ઉશ્કેરાટજનક સભા યોજીને મારા હળદર લોકોને બહુ હેરાન થયા છે આ બાબતે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।